ગુજરાતમાં ભાજપનો આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ પહોંચ્યો છે. ઘણા લાંબા સમયથી નારાજ એવા પૂર્વ કેબિનેટ મંત્રી jawahar chavda આ વખતે કંઈક નવાજૂની કરે એવા મૂડમાં છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે jawahar chavdaની. તેમણે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે ખાનગીમાં બેઠક કરી છે, જેના કારણે ગુજરાતના રાજકારણમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે આગામી દિવસોમાં jawahar chavda કોંગ્રેસમાં ઘર વાપસી કરશે એવા એંધાણ છે, જેના પગલે ગુજરાતનું રાજકારણ છે એ ગરમાઈ ગયું છે. પાંચ વર્ષથી કોંગ્રેસ છોડીને ભાજપ સાથે જોડાયેલા છે jawahar chavda. આ પૂર્વ કેબિનેટ મંત્રી jawahar chavda ઘણા સમયથી નારાજ છે. એટલું જ નહીં, ટોલટેક્સના મુદ્દાને લઈને jawahar chavda અને કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયા, એ બંનેની વચ્ચે કોલ્ડ વોર ચરમસીમાએ છે. પોરબંદરની પેટા ચૂંટણી વખતે પણ મનસુખ માંડવિયાએ jawahar chavdaને નિશાન સાધીને એવું કહ્યું હતું કે જે વ્યક્તિ પક્ષના નિશાન લઈને ફરે છે તેમણે પક્ષનું કામ કરવું જોઈએ. એ દરમિયાન jawahar chavdaનું કહેવું હતું કે ભાજપ પક્ષ વિરોધીઓને જ છાવરે છે, જેમણે ચૂંટણીમાં પક્ષના ઉમેદવારને હરાવવાનું ખુલ્લેઆમ કૃત્ય કર્યું છે તેની સામે પગલાં ભરવામાં આવતા નથી. બે હજાર સત્તરમાં જે ભાજપના નેતાઓએ કોંગ્રેસને મદદ કરી હતી એ જ નેતાઓએ બે હજાર ઓગણીસમાં પણ ભાજપના ઉમેદવારને હરાવવાનું કૃત્ય કર્યું હતું. પ્રદેશ પ્રમુખ પાટીલથી માંડીને વડાપ્રધાનનું ધ્યાન દોરવામાં આવ્યું છે, તેમ છતાંય પક્ષ વિરોધીઓને ઊની આંચ આવતી નથી. jawahar chavdaએ એવી આગાહી પણ કરી છે કે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીની પણ હાલત મારા જેવી થવાની છે. લાડાણી ભાજપની ચંડાળ ચોકડીના નિશાને છે. એવું જાણવા મળ્યું છે કે jawahar chavda કોંગ્રેસના નેતાઓના સંપર્કમાં છે. શક્તિસિંહ ગોહિલ સાથે તો તેમની બેઠક થઈ ગઈ છે. ત્યારે jawahar chavda જિલ્લા અને તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ આવનારી છે એ ચૂંટણીઓ પહેલાં જ પોતાના સમર્થકો સાથે કોંગ્રેસમાં ઘર વાપસી કરે, ફરીવાર કોંગ્રેસમાં પ્રવેશ કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.